નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ જંબુસરની, તો જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા જંબુસર ડેપોને ફળ- ફાળવાયેલ બે નવી બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. જી હા, જંબુસર ડેપોમાં બસો ખખડધડ હોવાથી વ્યાપક બૂમો પ- ઉઠવા પામી હતી, ત્યારે રોજિંદા અપડાઉન કરતા મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડતી હતી. જે ફરિયાદોના કારણે જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામીના પ્રયત્નોથી ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા જૂની બસોના બદલે તબક્કાવાર નવી બસોની ફાળવણી કરવામાં આવી હતી. જેમાં ભરૂચ ડિવિઝનના જંબુસર એસટી ડેપોની બે નવી મિની બસ ફાળવવામાં આવી હતી. ફાળવેલ બસોને તેમના નિર્ધારિત કરેલ રૂટ પર મોકલતા માટે મોકલવા માટે જંબુસર એસટી ડેપો ખાતે જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ભરૂચ વિભાગ નિયામક શૈલેષભાઈ ચૌહાણ, ભાજપ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, ડેપો મેનેજર રાજુભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતિઓના હસ્તે શ્રીફળ વધેરી, રિબિન કાપી, લીલી ઝંડી બતાવી બસનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ ડિવિઝનના વિભાગીય કંટ્રોલર દ્વારા જણાવાયું હતું કે બસનું લોકાર્પણ કરાયું છે તે બસ પૈકી એક ભરૂચ આમોદના રૂટ પર ફરશે તથા બીજી બસ જંબુસર કીર્તિ વચ્ચે વાયા હવેલી ટપ્પા થઈને પસાર થશે. આ પ્રસંગે આમોદ અગ્રણી ડોક્ટર રાહુલજી, ડેપો કર્મચારી ગણ હાજર રહ્યા હતા.